જય સિયારામ, કેમ છો બધા? મજામાં? આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. આજે છે રવિવારની સવારે મારા પપ્પાને કીધું ગાંઠિયા લઈ આવો. આવી ગયા ગાંઠિયા. આજ રવિવાર હોય એટલે ગાંઠિયા તો જોઈએ જ આપણે હો ભાઈ. ગાંઠિયા વગર હાલે નહીં. હાલો ભાઈ, ગાંઠિયા ખાવા બધા. આ છે ગાંઠિયા અને આ છે કઢી અને આ છે તીખો અને મીઠો સંભારો બે, અને આ છે જલેબી અને અહીંયા છે મરચાં. હાલો બધા ખાવા ગાંઠિયા હો ભાઈ. આપને ભૂખ લાગી છે, હવે ખાઈ લે ગાંઠિયા, જરાય રહેવાતું નથી.
સીતારામ, જય દ્વારકાધીશ, જય રામાપીર. કેમ છો બધા? મજામાં ને? જો કે યશને બ્લોગ જોતા હોય તો બધા મજામાં જ હોય છે. બાકી જો કાલે યશે ફરમાઈશ કરી હતી કે મમ્મી વડા બનાવી દેજે કાંઈક નવીની, કે રવિવાર છે ને તી. હવે અત્યારે એ ફરી ગયો છે, હવે એમ કહે છે કે અત્યારે મારે આજ નહીં કે, હવે કાલે કાલે બનાવજે ને એ કે. તો મેં કીધું કંઈ વાંધો નહીં, કાલે બનાવી દઈશ. તો પછી મેં કીધું વાંધો નહીં, તો કાલે કરશું આપણે વડા, બીજું હું. આજે એ કે નથી ખાવા મારે, આજે ટિફિનવાળા કહે કે અમારે ચણાની દાળ ખાવી, અત્યારે ચણાની દાળ એને ખાવી છે. તો એને ચણાની દાળનું શાક કર્યું છે, તો કે મારે ચણાની દાળને શાક અને રોટલો ખાવો હોય કે, એટલે એ ખાઈ લેશે. એટલે કે આજ મારે એ કે વડા નથી ખાવા મમ્મી, કે આજ નથી ખાવા, હવે કાલે એ કે બનાવી દેજે ને વડા એ કે. તો હવે એનો વડાનો પ્રોગ્રામ કાલ ઉપર ગયો છે ભાઈ, નકર કાલે યશે કહ્યું હતું ને કે મમ્મી વડા ખાવા છે મારે, એટલે તો હવે વડાનો પ્રોગ્રામ કાલ ઉપર ગયો છે. ને આજ તો જો અમારે હિતાર્થ આવ્યો તો ધડબડાટી બોલાવે, તોફાન એટલા કરે, પછી એકલો એકલો ગમે તે ખાતો હોય, કાચા ટમેટા ખાય, ભીંડો હોય તો ભીંડો ખાય, ગુવાર ખાય, બધું કાચું બકાલું શાકભાજી બધું ખાય. કાકડીને તો એને સુધારીને દઈ દે ને એટલે કાકડી બેઠો બેઠો ખાધા રાખે, મોબાઈલમાં જોતો હોય. હા, અને ખજૂર તો હજી એને જોયો નહોતો, નકર તો એ ખજૂર તો એમ કહે કે મને બધો આખો આટલો બધો આપી જ દ્યો, ખાય નહીં એટલા બધા. પછી અડદિયા ખાધા બપોરે અને ગરમા ગરમ ભાત ઉતર્યા એટલે ભાત ખાધા. દાળ તો જો કે એ કોઈ દિવસ મોઢામાં નાખે જ નહીં, દાળ ભાત ન ખાય, ખાલી કોરા ભાત જ ખાય એમને. એટલે અમારા હિતુભાઈ શનિ રવિએ તો અમારા હિતાર્થભાઈ હોય જ અહીંયા. એ વયો ગયો, જો એ હોય ને તો એ બ્લોગ બનાવાય ના દે, પોતાને વિડીયો ઉતારવું ન ગમે, પોતાને ફોટા પાડાવવા ન ગમે, એવું કાંઈ ન ગમે. એનું ધ્યાન ના હોય ને આપણે પાડીએ ને તો ભલે, બાકી નકર એ કોઈ દિવસ ફોટા પાડવા દે નહીં આપણને, કે ન વિડીયો ઉતારવા દે પોતાનો. એ કાંઈ એવું હોય ને આપણે એમ થાય ને કે હા મસ્ત રમે છે, ડાન્સ કરે ને, તો એ છાનમુના ઉતારી લે ને તો પછી બતાવીએ ને તો કે લે કે કામ ઉતાર્યો, તો એમ કે કામ ઉતાર્યો, મારો ફોટો કેમ પાડ્યો તમે, <laughs> એવું કરે અમારે હિતાર્થ. તો એ શનિ રવિ આવે એટલે એ શનિ રવિવારે હાંજના જ જાય.
એના મામાની આવ્યા હતા તો એના ભેગો એ ગયો નહીં. ના, હું તો એ કે મારા દાદા આવશે મૂકી જશે મને, દાદા ભેગો આવીશ કે. અત્યારે જો એને દાદા હવે મૂકવા ગયા છે હિતાર્થને, ભાગ લેવો છે, ઓલું લેવું છે એમ કરતો હતો. એટલે હવે એને દાદા એને મૂકવા ગયા છે ગામમાં કે હાલો હવે મૂકી આવું, સવારે પાછું સ્કૂલે જવાનું હોય એટલે. હાલો ભાઈ, કાંઈ વાંધો નહીં. હાલો, જય દ્વારકાધીશ, જય રામાપીર.
આજનો વિડીયો તમને બધાને ગમ્યો હોય લાઈક કરજો, શેર કરજો, કમેન્ટમાં જણાવજો કેવો લાગ્યો વિડીયો. બાકી કેમ છે મારા કલેજા, મજામાં? ચાલો મળીએ બીજા વિડીયોમાં.